મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર મહત્વના કામકાજની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થતી જણાશે. માન, સન્માન, પ્રતિષ્ઠા એની અંદર વધારો થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે અને વિદ્યાર્થી બંધુઓ માટે આજે અનુકૂળતા રહેતી જણાશે. આર્થિક લાભની સંભાવનાઓ આજે પ્રબળ બની શકે એમ છે અને આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ અને સારો લાભ જોઈતો હોય તો બની શકે ત્યાં સુધી હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરવા માટે જજો, 5 હનુમાન ચાલીસાના પાઠ કરજો, અવશ્ય આપને સારો લાભ મળતો જણાય. વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. લાભ પ્રાપ્તિના અવસરો તમને આજે સારા એવા પ્રાપ્ત થઈ શકે. શારીરિક સ્વાસ્થ્ય સારું રહેતું જણાય. આજના દિવસની અંદર કર્તવ્ય નિષ્ઠા અને વાકચાતુર્યતાથી તમે તમારા કામને સરળ બનાવી શકશો. આજે આર્થિક સ્થિતિ તમારી મજબૂત બની શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસમાં બને ત્યાં સુધી કિષ્કિંધા કાંડનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી જોઈએ. અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે અને આપના કાર્યો સિદ્ધ થતા જણાશે. દર્શક મિત્રો, હંમેશાને માટે તમારા ઘરની અંદર તમારો સ્ટોર રૂમ પૂર્વ દક્ષિણ પૂર્વ દિશાની અંદર હોવો જોઈએ. પૂર્વ દક્ષિણ પૂર્વ દિશાની અંદર તમારો જે સ્ટોર રૂમ હોય તો અવશ્ય તમારા જીવનની અંદર કોઈ પણ પ્રકારની અણધારી મુસીબતો હોય તો અણધારી મુસીબતોમાંથી તમે મુક્તિ પામી શકો છો. તમારા ખોટા વિચારોમાંથી તમને મુક્તિ મળતી જણાય છે. માટે તમારા ઘરમાં સ્ટોર રૂમ હંમેશા પૂર્વ દક્ષિણ પૂર્વ દિશાની અંદર રાખવાથી તમારા જીવનમાં તમને સારી સફળતા મળી શકે છે અને તમારા કાર્યો તમે સિદ્ધ કરી શકો છો. વાત કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર આજે સારો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. નોકરિયાત વર્ગને ઉચ્ચ અધિકારી વર્ગ દ્વારા સારી લાભની તકો મળી શકે અને આજે બઢતીની ઉત્તમ તકો તમને પ્રાપ્ત થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પરિવારની અંદર આજે શાંતિનું વાતાવરણ જોવા મળી શકે એમ છે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે, પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ તો મિથુન રાશિવાળા જાતકોએ આજે સુંદરકાંડનો પાઠ કરી દિવસની શરૂઆત કરવી જોઈએ, પોઝિટિવ લાભ રહેશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. પારિવારિક સમસ્યાઓનું સમાધાન આજના દિવસમાં તમને મળતું જણાશે. વિદ્યાર્થી બંધુઓને આજે સારી તક મળી શકે એમ છે અને કોર્ટ કચેરીને લગતા કામકાજમાં તમને થોડી પ્રગતિ પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કર્મચારી વર્ગથી આજે તમને સારો સહયોગ મળી શકે. આજના દિવસની અંદર તમારે પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે તો નિર્ધન અને ગરીબ વ્યક્તિ હોય આવા વ્યક્તિને ગ્રોસરી એટલે કે અનાજનું આજે તમે દાન આપજો. અવશ્ય તમારા જીવનમાં આવતી સમસ્યા દૂર થશે અને તમને સારો લાભ મળી શકે. જેના પાંચમા સ્થાનમાં શનિ રાહુનો શ્રાપિત દોષ છે, આવા વ્યક્તિઓને પેટને લગતી સમસ્યાઓ સર્જાય છે. આવા વ્યક્તિઓને અભ્યાસની અંદર સમસ્યાઓ સર્જાય છે. આવા વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક એવી મિત્રતાની અંદર આવી જાય છે કે જે સંગત સારી નથી હોતી અને એના લીધે એના જીવનમાં સમસ્યાઓનો દોર પણ રહેતો હોય છે. આવા વ્યક્તિઓ ઘણી વખત ઘણા બધા આયોજનો બનાવતા હોય ને આ આયોજનો સફળ પણ ન થઈ શકતા હોય. એના માટે કયો ઉપાય કરવો જોઈએ? દર શનિવાર અને દર મંગળવાર આ બે દિવસે નિત્યને માટે, એટલે કે દર શનિવાર અને મંગળવારે હનુમાનજી મહારાજની આરાધના કરવી એમના માટે લાભદાયી રહેશે. ચમેલીના તેલનો દીવો હનુમાનજીના મંદિરે 4 વાટવાળો કરવાથી આ લોકોને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. વાત કરી લઈએ દર્શક મિત્રો સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે મહેનતના પ્રમાણમાં આજે તમને ફળ ઓછું મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. નોકરિયાત વર્ગને વ્યવસાયની અંદર ધ્યાન આપવું પડે અને ઉદ્યોગ વેપારની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાશે. સંતાનને લગતા શૈક્ષણિક બાબતોના પ્રશ્નોને તમે હળવા બનાવી શકશો. આજે કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે એ માટે હનુમાનજી મહારાજની આરાધના કરી દિવસની શરૂઆત કરવી જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મામા મોસાળ પક્ષ તરફથી આજે તમને શુભ સમાચારની પ્રાપ્તિ થતી જણાશે. આજના દિવસની અંદર વાણી અને વર્તન આ બંનેમાં કાળજી રાખશો તો અવશ્ય તમને સારી સફળતા મળી શકે. સગા વાલાથી થોડી ઘણી પરેશાની, થોડી ઘણી તકલીફ રહેતી જણાય ને જૂની સમસ્યાઓનું સમાધાન પણ તમને પ્રાપ્ત થતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રનો જપ આજે કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. મહત્વના કામકાજની અંદર આજે તમને વિલંબ થતો જણાશે. આર્થિક બાબતોની અંદર સંભાળ લેવી બહુ જરૂરી છે અને ભાગ્યોદય માટે આજે ઉત્તમ પ્રકારની તકો તમને પ્રાપ્ત થઈ શકે. સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શંકરની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન શિવની પૂજા કરવાથી પોઝિટિવ લાભ મળતો જણાય. વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે ભાગીદારીવાળા કામકાજથી તમને સારો લાભ મળતો જણાશે. વેપારીઓ સાથેના સંબંધોથી અવશ્ય આપને સારો લાભ મળી શકે ને કોઈ પણ પ્રકારની ઉધારીથી તમારે સાવચેતી રાખવી જરૂરી છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં કાળજી રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. હનુમાનજી મહારાજના મંદિરે જઈ આકડાની માળા અર્પણ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરજો, અવશ્ય આપને સારી સફળતા મળતી જણાશે. વાત કરી લઈએ દર્શક મિત્રો આગળની રાશિ એટલે કે ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ.
ધન રાશિવાળા જાતકો માટે ભાગ્યોદય માટે આજે નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે. ધીરજથી કામકાજની શરૂઆત કરશો તો અવશ્ય સારો લાભ મળશે. મિત્રો સાથે સામાન્ય મતભેદ રહેવાના સંપૂર્ણ ચાન્સીસ છે ને આજે અચાનક તમારે બહાર ગામ જવાનું થઈ શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? બને ત્યાં સુધી ભગવાન શિવના મંત્રનો જપ તમને સારી સફળતા આપી શકશે. હવે વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે વ્યાપારની અંદર નવી યોજનાઓ તમે સફળ બનાવી શકશો. આજના દિવસની અંદર નવા લોકો સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહે. દૈનિક જીવનની અંદર મુશ્કેલીઓમાંથી રાહત મળી શકે અને માતાના સ્વાસ્થ્ય બાબતે તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો? મકર રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી આજે હનુમાનજી મહારાજના મંદિરે જવાનું, પુષ્પ અર્પણ કરવાના, બહાર બેઠેલા નિર્ધન ગરીબ વ્યક્તિ હોય અને તમારી શક્તિ મુજબનું દાન કરવાનું, પોઝિટિવ લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, વાત આજે કુંભ રાશિની કરવી છે. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. સમાજની અંદર આર્થિક બાબતનો આજે તમને ક્યાંક ને ક્યાંક સપોર્ટ મળી શકે એમ છે. હરીફાઈવાળા કામકાજમાં તમને સારી સફળતા મળતી જણાય. સંપત્તિને લગતા કામકાજની અંદર આજે તમને બીજેથી સહયોગ સારો મળી શકશે. કરેલી મહેનત એનું સારું પરિણામ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે એ માટે કુંભ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી હનુમાનજી મહારાજની પૂજા કરવી જોઈએ, હનુમાનજી મહારાજની આરાધના કરવી જોઈએ. આજે બને તો સિંદૂર હનુમાનજીને અર્પણ કરજો, પોઝિટિવ લાભ રહેશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ભૌતિક સુખ સાધનોની અંદર વધારો થાય એવા સંપૂર્ણ યોગો છે. નોકરીમાં યશ મળી શકે, માન મળી શકે, પ્રતિષ્ઠા મળી શકે. પારિવારિક જીવનની અંદર સુખમાં વધારો થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. સ્વજન અને મિત્રો સાથેનો તમને ઓછો સહયોગ મળતો જણાય ને એટલા માટે બની શકે ત્યાં સુધી આજે શંકરજીના મંદિરે જવાનું, પંચામૃતનો અભિષેક કરવાનો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે.